જય અંબે વિશે. ભાદરવી પૂનમના મેળામાં લાખોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, ત્યારે સુવિધાના રૂપે પહેલી વખત વોટરપ્રૂફ ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. પ્રથમ વખત અત્યાધુનિક સુવિધાવાળો આ ડોમ તૈયાર કરવામાં આવ્યો. માઈ ભક્તો માટે વિનામૂલ્યે વોટરપ્રૂફ ડોમ તૈયાર કરાયો છે. YatraDhamVikasBoard દ્વારા આ ડોમ બાંધવામાં આવ્યા છે. દાંતા રોડ પર અને હડાદ માર્ગ પર આવા 5 ડોમ ઊભા કરવામાં આવ્યા. ડોમમાં ડબલ લેયર આરામ માટે અલગ અલગ બેડ, પથારી, ચાદર, મોબાઈલ ચાર્જિંગ, મેડિકલ કેમ્પ જેવી સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. ભક્તોના રજીસ્ટ્રેશન બાદ હાથ પર બેન્ડ બાંધવામાં આવે છે અને આ બેન્ડ બાંધ્યા બાદ યાત્રિકોને વિના મૂલ્યે બેડ આપવામાં આવે છે.
ये हम लोग मंदिर की ट्रस्ट की ओर से ये हम लोगों ने लोगों को रुकवाने के लिए ये जगह बनाई गई है पूरी। यहाँ पे हम लोग जो यात्री माता जी के लिए दर्शन से दूर दूर से आ रहे हैं, उनको स्टे कराने के लिए, रोकने के लिए, रहने के लिए सारी व्यवस्थाएं कराई गई है। बाथरूम है, मेडिकल है हमारा, पानी सब वाटर का पूरा हम लोगों ने करवा रखा है। यहाँ पे हमारा रजिस्ट्रेशन आगे हो रहा है, उसमें आपको रजिस्ट्रेशन कराना, अपना मोबाइल नंबर, नाम लिखवा के आपको स्टे करने के लिए जगह दे दी जाएगी। यहाँ पे कोई पैसे चार्ज नहीं है, कुछ नहीं है, मंदिर की ओर से है।
ભાદરવી મહાકુંભ 2024માં આ વખતે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે ડબલ લેયર ની અંદર પલંગ લગાવવામાં આવ્યા છે અને YatraDhamVikasBoard દ્વારા અહીંયા મોટી સંખ્યાની અંદર જે કામાક્ષી મંદિર સામેનો જે ડોમ છે, વોટરપ્રૂફ ડોમ છે, તે ડોમની અંદર માઈ ભક્તો માટે સુંદર વ્યવસ્થા, પથારીની વ્યવસ્થા, ચાર્જિંગ સાથેની વ્યવસ્થા, પંખા, લાઇટ, બાથરૂમ સાથે સવારે નાહવા માટેની વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે એક અહીંયા જે ભક્ત જોડાયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમે અહીંયા આગળ ચાલીને આવ્યા છો અને અહીંયા તમે સ્ટે કર્યો છે, તમને કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગ્યું છે. અમને પહેલાં આવતા હતા તો અમને સુવિધા આટલી સુવાની ઊંઘવાની અમને મળી શકતી નથી. 2000ની સુવિધા, 2024ની સુવિધા બહુ સારી છે.
તો આપ જોઈ શકો છો કે જે ગુજરાત પવિત્ર YatraDhamVikasBoard દ્વારા અહીંયા આગળ અલગ અલગ લોકો છે તે ડોમમાં આવ્યા છે. વોટરપ્રૂફ ડોમ છે. આ ડોમની અંદર 500 કરતા વધુ લોકો માટે બેડ લગાવવામાં આવ્યા છે. પથારી, ચાદર સહિતની વ્યવસ્થા અહીંયા, મોબાઈલ ચાર્જિંગ સાથેની વ્યવસ્થા અહીંયા જોવા મળી રહી છે. અને જે ભક્તો અહીંયા આગળ આવી રહ્યા છે, દૂર દૂરથી થાકીને પોતાના ગામથી ચાલીને અંબાજી આવ્યા છે, ત્યારે રાત્રિ રોકાણ માટે YatraDhamVikasBoard દ્વારા તમામ ભક્તો માટે અહીંયા વિના મૂલ્યે સુવિધા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર બેડ બધા ભરાઈ ગયા છે અને અહીંયા કામાક્ષી મંદિરની સામે બે ડોમ ઉભા કરવામાં આવે છે. ગુજરાત પવિત્ર YatraDhamVikasBoard દ્વારા અહીંયા આગળ યાત્રિકોનું રજીસ્ટ્રેશન કરાવીને યાત્રિકો માટે વિના મૂલ્યે રાત્રિ રોકાણની અહીંયા વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે યાત્રિકોમાં પણ ભારે ખુશી જોવા મળી રહી છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, Ambaji. ગુજરાત પવિત્ર YatraDhamVikasBoard દ્વારા અંબાજી આવતા માઈ ભક્તો માટે વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે જે કામાક્ષી મંદિર પાસેનો જે ડોમ છે તે ડોમ પાસે મોટી સંખ્યામાં જે માઈ ભક્તો અંબાજી ખાતે પગપાળા ચાલીને આવતા હોય છે, તે યાત્રિકોને રાત્રિ વિશ્રામવા માટે, રાત્રિ રોકાણ માટે તેમના માટે અહીંયા આગળ એક વિશેષ સુવિધા યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી ઊભી કરવામાં આવી છે. અને આ જે ભક્તો છે તે પોતાનું નામ અહીંયા આગળ લખાવતા હોય છે અને નામ લખાયા બાદ તેમને હાથ ઉપર વિશેષ બેન્ડ પણ પહેરવામાં આવતો હોય છે અને આ બેન્ડ પહેરાયા બાદ તેમને અહીંયા આગળ બેડ પણ મળતો હોય છે. આપ જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યાની અંદર જે પગપાળા ચાલીને જે યાત્રિકો આવતા હોય છે તેમના માટે કામાક્ષી મંદિરની સામે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અહીંયા આગળ જે ડોમ ઊભો કરવામાં આવ્યો છે અને ત્યાં આગળ એનું રજીસ્ટ્રેશન પણ કરવામાં આવી રહ્યું છે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.